વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા વિસ્તારમાં થયેલા ગેરકાયદેસર દબાણ અને ફ્રૂટના લારી ગલ્લા સહિત નારિયેળવાળાઓને નવાપુરા પોલીસ અને ટ્રાફિક પોલીસના સંયુક્ત અભિયાનમાં તમામ ગેરકાયદે દબાણ કરનારાઓને ખદેડી દેવાતા વિસ્તાર ખુલ્લો થયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે વાહન વ્યવહારથી ધમધમતા અને ટ્રાફિકની ચહેલપહેલવાળા તથા શહેરની મધ્યમાં આવેલી ખંડેરાવ માર્કેટ પાછળ વહેલી સવારથી જ વાહનોની ચહેલપહેલ અને ટ્રાફિકની અવરજવર ખૂબ જ વધી જાય છે. પરિણામે ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા વિસ્તારમાંથી વાહન લઈને પસાર થવું તથા ચાલતા જવું માથાના દુખાવરૂપ છે. સ્થાનિક ગેરકાયદેસર દબાણ કરનાર ફ્રૂટના લારી ગલ્લા પથારાવાળા પોલીસને પણ ગાંઠતા નથી, જેથી ટ્રાફિક પોલીસ અને નવાપુરા પોલીસનો કાફલો આજે સવારે આ વિસ્તારમાં ત્રાટક્યો હતો. વિસ્તારમાં ફૂટપાથ પરથી ફ્રૂટવાળા અને નારિયેળવાળા તથા અન્ય ફ્રૂટના લારી ગલ્લા પથારાના ગેરકાયદે દબાણ કરનાર વ્યાપારીઓને ખદેડી દેવામાં આવ્યા હતા. રોડ રસ્તાની બંને બાજુએ પોતાના ફ્રૂટ સહિત અન્ય વેપાર ધંધાનો માલસામાન ખડકી દઈને ફૂટપાથ પર દબાણ કરતા હોવાથી ફૂટપાથ પર ક્યાં દેખાતો નથી, જેથી શહેર પોલીસના અધિકારી અને ટીમે આ તમામ ગેરકાયદેસર દબાણો દૂર કર્યા હતા. પોલીસની ટીમ ત્રાટકતા જ વ્યાપારીઓમાં ફફડાટ જોવા મળ્યો હતો અને પોલીસ દ્વારા થતી કાર્યવાહી દરમિયાન વાહન વ્યવહારને પણ અસર થઈ હતી.
માન્ય સીપી સાહેબ, જોઈન્ટ સીપી સાહેબ અને ડીસીપી સાહેબ ટ્રાફિકના એમના તરફથી સૂચના છે કે ભાઈ, આજે ચાર રસ્તા પર જેટલી પણ દબાણ છે, લારી ગલ્લા અને અનનેસેસરી વ્હીકલ પાર્ક કરીને બ્લોક કરે છે, એ બધી જ દબાણની વસ્તુઓ હટાવવાનું છે અને આ ઝુંબેશ લગભગ સતત ચાલશે ત્યાં સુધી આ લોકો ક્લિયર નહીં કરે. કારણ કે અગાઉ આ લોકોને વારંવાર કહેવા છતાં એ લોકો અહીંયા પાથરણું પાથરી અને ટ્રાફિક જામ કરતા હતા અને એના માટે આ બધી કાર્યવાહી કરવાની ફરજ પડી છે. ના, એ સવારે જે 8 વાગ્યા સુધીનો જે બહારથી ફ્રૂટ, શાકભાજીને ફૂલો આવતા હોય છે, એટલે 8 વાગ્યા સુધી અમે એમને એમનો ધંધો હોવાના કારણે વધારે કશું કહેતા નથી, પણ 8 વાગ્યા પછી એ લોકો જે વધારાનો એનક્રોચ કરે છે એના માટે અમે આ કડક કાર્યવાહી આ ચાલુ કરી છે. એની અંદરની સાઈડ જે છે એ અંદરનું જે માર્કેટનું છે એ એપીએમસીના કામનું છે, એટલે એ લોકો કંઈક કાર્યવાહી કરશે.